હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું જગન્નાથ ભગવાનની પ્રસાદી. તો તે કેવી રીતે બનાવવાની અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. આજે આપણે બનાવશું જગન્નાથ ભગવાનની એક કોપરામાંથી મીઠાઈ. કચોરી ટાઈપ જ હોય પણ બહુ ટેસ્ટી હોય મીઠાઈ આ બને છે રવામાંથી અને કોપરામાંથી. તો આ લીલું કોપરું લીધેલું છે, લીલું નારિયેળ, એને આપણે આવી રીતે મેં ખમણી લીધેલું છે ને હવે એને આપણે શેકી લઈશું. પેન લેવાની આપણે ને એમાં આપણે નાખી દેવાનું નારિયેળ, આ છીણેલું નારિયેળ, લીલું નારિયેળ. પહેલાં એને એમનેમ જ શેકી લેવાનું આવી રીતે. એટલું જ શેકાઈ જાય ને અધકચરું, પછી એમાં આપણે બેથી ત્રણ ચમચી ખાંડ નાખશું. આપણે ત્રણ ચમચી લીધેલી છે ખાંડ, એને મિક્સ કરી દેવાની. ને ગેસ ફાસ્ટ ગેસે જ આને શેકવાનું ને ફટાફટ આમ હલાવતું રહેવાનું, નકર નીચે ચોંટી જાય. આ મીઠાઈ પંદર વીસ દિવસ સુધી આવી નવી રહે છે, બહુ મસ્ત લાગે.
હવે આપણે ગેસને બંધ કરી દઈશું. એનો આખો કલર ચેન્જ થઈ જવો જોઈએ. હવે આપણે કાજુ, બદામ અને પિસ્તાનો ભૂકો નાખશું. મેં ચાર પાંચ કાજુ, ચાર પાંચ બદામ અને ચાર પાંચ પિસ્તા. આપણે પાંચથી છ એલચી લીધી છે, એને આપણે હવે આપણે થાળીમાં કાઢી લઈશું આને, એટલે ઠંડુ થઈ જાય. અને આમ પોળું પોળું કરી દેવાય એટલે ઠંડુ પડી જાય, આપણે ભરવાનું છે એમાં. હવે આપણે એક તપેલી લેવાની, એમાં બેથી આપણે અત્યારે બે ગ્લાસ પાણી લીધેલું છે. પછી તમારે રવો જેટલો લેવો હોય ને જેટલું બનાવ્યું હોય મીઠાઈ એ પ્રમાણે તમારે પાણી લેવાનું. હવે એમાં આપણે બે ચમચી ખાંડ લઈશું, મોટી બે ચમચી. આમ આ ચમચી લીધી મેં, મોટી બે ચમચી. પછી મીઠું તો તમે ઘટવત કરી શકો, તમારું જેટલું ઘરમાં ખાતા હોય મીઠું એ પ્રમાણે તમે નાખી શકો.
પાણી ને ખાંડ બે હરખું લીધું હોય તો ચાસણી બની જાય ને?
પાણી ચાસણી એમ ન બને, પાણી ઓછું આવવું જોઈએ ચાસણી બનાવવા હાટુ,
તો એક કપ ઓલું એક વાટકો ઓલું ખાંડ લીધી હોય.
તો એમાં થોડુંક જ ખાંડ ડૂબે એટલું જ પાણી. પાણી આપણું ઉકળી ગયું છે. હવે એમાં આપણે રવો નાખી દઈશું. એક વાટકી લીધો છે મેં રવો. પછી પાછો નાખવાનો, એમ ધીમે ધીમે નાખવાનો, એકસાથે નહીં નાખી દેવાનો વાટકી વાટકી. હવે એને આપણે નીચે ઉતારી લઈશું. એ પણ આપણે એક થાળીમાં કાઢી લઈશું ઠંડુ થવા માટે.
ઠંડુ થઈ ગયું છે જો. હવે આપણે જરાક હાથમાં ઘી લેશું એટલે ચોટે નહીં. આને મસરી લેશું રવાને. હાવ ઠંડો થઈ ગયો છે. ઠંડો થઈ જાય ને પછી મસરવાનો. આપણે લોટ બાંધીએ ને એવો મસરી લેવાનો એને. આપણો લોટ મસ્ત મસરાઈ ગયો છે. આવો મસરી લેવાનો જવો મસ્ત. હવે એમાંથી આપણે લુવા કરી લઈશું. આવા મોટા મોટા હોય. આ એ આપણું ઠંડુ થઈ ગયું છે. હવે આમાંથી પણ આપણે એવી રીતના આવા ગોળા જેવા બનાવી લેવાના. આવી રીતના જેટલા તમે લુવા બનાવ્યા હોય ને એટલું આવી રીતે બનાવતું જવાનું, એટલે ભરતા ફાવે આપણે એમ. આ થોડુંક મોટું છે, એમાં જ કાઢ લઈએ આપણે. આ આપણે તૈયાર કરી લીધા છે. તેલ પણ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. લુવો લેશું, એને આવી રીતના કરી દેવાનું ને પછી આવું વાટકા જેવું બનાવવાનું. એની અંદર આપણે આ ગમે એ એક લઈને આમાં મૂકી દેવાનું વચ્ચે, ને આમ અંદર અંદર બંધ કરતું જવાનું, થોડુંક દબાવીને કરવાનું.
પાછું આપણે એને સરખી રીતે આમ પેક કરી પાછું આમ ગોળ ગોળ વારી દેવાનું આવી રીતે. ફાટી ન જાય ધ્યાન રાખવાનું, એર આવી ગઈ હોય ને અંદર એટલે બધી રીતેથી સરખી રીતના. આ નીચેનું છે, આપણે આવી રીતના બધી તૈયાર કરી લઈશું આપણે એક સરખી. તેલ આપણું ગરમ થઈ ગયું છે, હવે આપણે મીઠાઈને તરી લઈશું ને આને ધીમે તાપે તરવાની અસલ બ્રાઉન કલરની. કચરી તરાઈ જાય ને પછી એને આમ પલટાવવાની ધીમે ધીમે, તૂટી ન જાય ધ્યાન રાખવાનું. આવી મસ્ત બ્રાઉન થાય ત્યાં સુધી એને તરવા દેવાની. આપણી તરાઈ ગઈ છે જો મસ્ત. બધી જ આપણે એવી રીતના તરી લેશું. આને ફેરવવાનું ધ્યાન રાખવાનું. તૈયાર છે આપણી જગન્નાથ ભગવાનની મીઠાઈ કોપરાની. જો મેં એક તમને ખોલીને પણ બતાવી કેટલી મસ્ત અંદરથી પણ ખાવામાં પણ એટલી ટેસ્ટી હોય છે. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.